અમદાવાદથી પ્રયાગરાજ વચ્ચે વોલ્વો બસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જોકે ત્યારબાદ સુરત વડોદરા અને રાજકોટના લોકોએ પણ પોતાના શહેરથી પ્રયાગરાજની બસ શરૂ કરવાની માંગ કરી હતી જે એસટી વિભાગે સ્વીકારી છે અને આજે સવારે સુરતથી મહાકુંભ જવા માટે પહેલી વોલ્વો બસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું ઢોલગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું આપણા સંગીએ સૂરતના મેયર દક્ષેશ માવાણી ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ વોલ્વો બસો શરૂ કરવામાં આવશે આપ સૌ માટે આપણું સૌથી પવિત્ર આપ સૌ લોકો પ્રયાગરાજમાં કુંભમાં આસ્થા નિભાવી શકો તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરી છે પરંતુ ત્યાં અનેક દિવસો એવા હોય છે કે જ્યારે ભીડ ખૂબ હોય છે એટલે મારી આપ સૌને વિનંતી છે નહીં રસ્તામાં આવતી જતાં બે દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ હોટેલમાં કરવામાં આવી છે ત્યાં બી ગુજરાત ટુરિઝમનો જે ડોમ બનાવવામાં આવ્યું છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે ને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસે હજી મળી શકે એવી નથી રહ્યો નથી આપણે યુપી યુપી એટલે કે સરકારી બસ છે એની માંગણી કરી છે તમારા સૌની વ્યવસ્થાઓ માટે જેટલી મળશે એ રીતે વ્યવસ્થા આપશે પરંતુ તમારા સ્ટોપ પછી થોડી ઘણી ચાલવાની માનસિકતા જોડે જ આપણે લોકો સૌ લોકો તૈયારી રાખજો એટલે જે તમારું પહેલું સ્ટોપ છે એ સ્ટોપથી કુંભ સુધીનો જે રસ્તો છે ત્યાં સુધી પૂરતી ઊંઘ વચ્ચે રસ્તામાં લેવી જોઈએ જેથી તમને લોકોને ત્યાં આખો દિવસ સારી રીતે તમે લોકો આસ્થાનો સંપૂર્ણ તમે લોકો અલગ અલગ જે આપણા ત્યાં વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને જે મંડલો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડૂબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને શુભકામ થાય આપ સૌને વિનંતી છે કે જે કંઈ પ્રશાસન દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતીનું સંપૂર્ણ રીતે પાલન આપણે લોકોએ કરવું જોઈએ જેથી આવતી જતા બે દિવસ તમારું રાત્રે ઉખાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓમાં કરવામાં આવી છે ત્યાં બી ગુજરાત ટુરિઝમનો જે ડોમ બનાવવામાં આવ્યો છે એ ડોમ હાલમાં બસો જતી હતી એના માટેની વ્યવસ્થા કાલે જ આપણે ડોકમાં આવી જઈશી જેનો ડોકડી પહેલાં તો તેનો પણ દિવસે કરી શકીએ નથી

એ સ્ટોપની ઊંઘ સુધીનો જે રસ્તો છે ત્યાં સુધી પૂરતી ઊંઘ વચ્ચે રસ્તામાં લેવી જ જોઈએ જેથી તમે લોકોને ત્યાં આખો દિવસ સારી રીતે તમે લોકો આસ્થાનું સંપૂર્ણ તમે લોકો અલગ અલગ જે આપણા ત્યાં વ્યવસ્થાઓ છે અને ખાસ કરીને જે મંડલો દ્વારા સેવા કે કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે એ જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડુબકી છે એ સારી રીતે મારી તેવી આપ સૌને શુભકામના